અમદાવાદ વન મોલ ખાતે ફેસ્ટિવલ કલેક્શનનું અનાવરણ કર્યું. જાણીતી અને અગ્રગણ્ય સ્વદેશી ફેશન બ્રાન્ડ બીબાએ અમદાવાદના ફ્લેગશિપ સ્ટોર ખાતે તેના નવનીતમ ફેસ્ટિવલ કલેક્શનના ભવ્ય લોન્ચિંગની ઉજવણી કરી, જેમાં સુપ્રસિદ્ધ ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલા ખાસ ઉપસ્થિત રહી હતી. બીબાનું નવું ફેસ્ટિવલ અને વેડિંગ એડિટ ડિઝાઇન દ્વારા અલગ હોવાની ફિલોસોફીનું પ્રતિબિંબિત કરે છે. સમૃદ્ધ રંગો, જટિલ ભરતકામ અને સમકાલીન સિલ્યુએટ્સ સાથે વ્યક્તિત્વ અને વિવિધતાની ઉજવણી કરે છે. ના તહેવારોના વસ્ત્રોથી લઈને ગ્લેમરસ લગ્નના કપડાં સુધી પણ અહીંયા જોવા મળશે. અમદાવાદ તહેવારોના ગ્લેમરથી ચમકી ઉઠ્યું છે, કારણ કે ફેશન ઉત્સાહીઓ એક છત નીચે જોઈતી દરેક વસ્તુઓ બીબા દ્વારા રજૂ કરાઈ છે. બીબા One Mall, Palladium Mall, CJ Road, Prahladnagar, Sindhu Bhavan અને અન્ય સ્થળો ઉપર પોતાના આઉટલેટ ધરાવે છે અને ત્યાં આગળ તેઓ પોતાની મજબૂત હાજરી સાથે આ નવા કલેક્શન રજૂ કર્યા છે. એ શહેરના સ્ટાઇલિશ પ્રત્યે સભાન ખરીદદારો માટે ખૂબ જ અનુકૂળ પડશે.
સૌપ્રથમ તો હું બહુ ખુશ છું. મને એનું નવરાત્રિ કલેક્શન અને દિવાળી કલેક્શન બહુ જ ગમ્યું, કારણ કે અત્યારે નવરાત્રિ ઓન ગોઈંગ સિઝન ચાલી રહી છે અને જે રીતના ચણિયાચોળી એ લોકો લાવ્યા છે, it's very stylish. અત્યારના જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે એ પ્રમાણના છે. મને ઘણી છોકરીઓના મેસેજીસ પણ ઓલરેડી આવી ગયા છે કે યાર, આ યાર અમને પણ જોઈએ છે, અમને પણ જોઈએ છે. સો તો મેં એમને એક જ મેસેજ કર્યો, "Go to your nearest Biba store." સૌપ્રથમ તો એ અભિનંદન મારે એકચ્યુઅલી ઓડિયન્સને કરવો છે, કારણ કે એમને ગુજરાતી પિક્ચરને જે રીતે પ્રતિસાદ આપ્યો, જે રીતે એમને વશ જેવી પિક્ચરને પ્રેમ આપ્યો, આજે એમના જ કારણે આજે વશ જેવી ફિલ્મ દુનિયાભરમાં ડંકો વગાડી રહી છે. તેમનો લેવલ 2 બની, એ પણ લોકોને ખૂબ જ મજા આવી. આજે પેન ઇન્ડિયા રિલીઝ થઈ, હિન્દીમાં રિલીઝ થઈ, તો I guess આનો આખો શ્રેય જાય છે આપણી ઓડિયન્સને કે જે ગુજરાતી પિક્ચરને આટલો સારો પ્રતિસાદ આપી રહી છે અને આટલી સારી રીતે એને અપનાવી રહી છે. આજે એમના જ કારણે આજે અમે લોકો ત્યાં ઊભા છે. So thank you so much, audience અને મીડિયા, તમને બધાને thank you.
Sapra है, मैं बीबा के लिए सेल्स और ऑपरेशंस हेड करता हूँ। आज जो कलेक्शन लॉन्च करा, हम यहाँ पे बीबा की फेस्टिव कलेक्शन लॉन्च करने के लिए आए हैं। नवरात्रे चल रहे हैं, दिवाली आने वाली है, सबसे बढ़िया टाइम है हमारी फेस्टिव कलेक्शन लॉन्च करने का। और साथ में अभी वेडिंग सीजन भी आ रहा है, शादियों का मुहूर्त भी बहुत अच्छा आने वाला है, तो हमारी एक वेडिंग कलेक्शन भी हम लॉन्च कर रहे हैं आज। आज हमारे साथ यहाँ पे जानकी जी हैं और अब जानकी जी के बारे में मेरे को ज़्यादा बोलने की बात नहीं है, सिर्फ इतना ही बोल सकते हैं कि अभी वो दो अवार्ड जीत चुके हैं, एक आईफा जीता हुआ है, अभी रिसेंटली उन्होंने नेशनल अवार्ड जीता है। वो हमारे साथ आज प्रस्तुत हैं यहाँ पे ये लॉन्च के लिए। कलेक्शन के बीबा के ना तीन चार चीज़ें थी बीबा के। एक जो ट्रेडिशनली बहुत वेल नोन है, वो हमारे रेड्स, जिसको हम कहते हैं बीबा रेड्स। कस्टमर्स आते हैं सिर्फ हमारे बीबा रेड्स खरीदने के लिए, स्पेशली फेस्टिवल के टाइम पे। तो मेरे एक कलेक्शन है which is Biba Reds. दूसरा जो हमारे बहुत बहुत पॉपुलर होता है फेस्टिव टाइम पे, वो है अनारकली। बीबा के अनारकली बहुत फेमस है, तो आप यहाँ पे देखिए अनारकली की कलेक्शन। तीसरा जो आप देखेंगे, अगर आप जाएंगे टूवर्ड्स पार्टी और फेस्टिव और फिर वेडिंग की तरफ, तो वेडिंग में आपको लहंगे भी दिखेंगे, आपको सूट्स भी दिखेंगे, बट हैवी सूट्स जिसमें काम करा हुआ है, हैंड वर्क करा हुआ है, हाथ से एम्ब्रॉयडरी करी हुई है, सिल्क मिक्स है, तो ऐसे सब कलेक्शन भी है। बट कलर्स में आपको जो सबसे बढ़िया बात है बीबा में कि आपको कलर्स, ब्राइट कलर्स भी मिलेंगे और म्यूटेड कलर्स भी मिलेंगे, जो चॉइस कस्टमर की है। सो कस्टमर के लिए हमारे तरफ से एक शॉपिंग करने पे उनको हमारा एक गिफ्ट बॉक्स है बीबा का, जो हमारा अपना परफ्यूम है, उसी परफ्यूम का परफ्यूम होगा उसमें, क्रीम होगी उसमें, कैंडल होगा और सोप होगा। तो ये गिफ्ट बॉक्स जो है, ये 3999 रुपीज़, 4000 रुपये का गिफ्ट बॉक्स है, जो हम कस्टमर को 20,000 की शॉपिंग पे फ्री देते हैं।
ફેશન લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર સિદ્ધાર્થ બિંદ્રાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે અમને આ નવરાત્રિમાં અમદાવાદમાં અમારા ફેસ્ટિવલ વેડિંગ કલેક્શન લોન્ચ કરવાનો આનંદ છે, જે સમય, રંગ, આનંદ અને એકતાની ઉજવણી છે. જાનકી બોડીવાલા સાથે ભાગીદારી કરવી એ કુદરતી પસંદગી જેવું લાગે છે, કારણ કે તેમનું જીવંત વ્યક્તિત્વ બીબાની ભવ્યતા અને આત્મવિશ્વાસની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ પ્રસંગે જાનકી બોડીવાલાએ જણાવ્યું કે હું અમદાવાદમાં બીબાના ફેસ્ટિવલ કલેક્શનના લોન્ચનો ભાગ બનવા માટે રોમાંચિત છું, ખાસ કરીને નવરાત્રિના સમયમાં, એક સમય કે જે મારા હૃદયની ખૂબ જ નજીક છે. બીબા વિશે મને સૌથી વધુ જે ગમે છે તે છે તેમના વૈવિધ્યતા. ભલે તમે ક્લાસિક ફેસ્ટિવલ વસ્ત્રો, છટાદાર ફ્યુઝન શોધી રહ્યા હો, તે પણ અહીંયા તમને જોવા મળશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.